ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને ડાયરો વાગી ગયા છે આપણે સાંજના સાત ફીટ થઈ ગયા છે. ના તો મિત્રો આપણે આખો દી કાંઈ વીડિયો બનાવ્યો હતો નહીં, ને જસ્ટ અત્યારે આપણે વીડિયો ચાલુ કર્યો છે. જો હવે વાળોની તૈયારી ચાલુ થઈ ગઈ. એક ચૂલે શાક મૂકે દર્શનના મમ્મી અને એક ચૂલે રોટલા બને અમારે પૂરી બેન ને મમ્મી. ક્યાં પૂરો, ક્યાં જાસ પૂરો? હે પૂરો ઘુમરો મારવા જવું વાડીમાં? હા, આજ તો વાડીમાં ગયા જ નથી, કદાચ ઘુમરો એકાદ મારી આવી એટલે મજા આવી જાય. કા હેને સોનો પોરે? હે પૂરો, હાલો કેન પા જાવ? હાલો
શેરું આવું થયું.
શેરવા આવું. હે શેરું, તારે આવું છે? એ તો તૈયાર જ હોય અમારે શેરુભાઈ.
એની બાકી.
અને ડાયરો આજ તો હે ને મિત્રો, આજ તો વરસાદ આવ્યો જ નથી. આખો દી નકરો ફૂલ પવન ફેંક્યો, અત્યારે થોડોક ધીમો થઈ ગયો અને બાકી વાદળ આવે કાળા ડીબા, કંઈ ઘટે નહીં એવા આવે, ખાલી ઝરમર જ છે. આપણા વાળા ન પલળે ને એટલું આવે ને બંધ થઈ જાય. આજ તો ને રજા હતી વરસાદની. જો આ રીતના આવે ને કાળા ડિબાંગ વાદળા એ આવે ને ઉપરથી વૈયા જાય. જૂનો વીડિયો તમને બતાવવાનો છે. આજથી લગભગ લગભગ અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયા પહેલાં વીડિયો શૂટ કર્યો હતો ને એ તમને બતાવવાનો છે આજે. જોકે તમને થંબનેલ જોઈને તો ખબર તો પડી જ ગઈ છે ડાયરો હું છે આજના વિડીયોમાં. ને જો આ બાજુ કલ્પેશ હાલ્યો આવે છે, આ જૂનો વીડિયો દેખાડવાનો કા કલ્પેશ?
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ તો થોડોક અત્યારે બનાવવાનો, થોડોક પેલાનો બનાવેલો છે એ.
હમ હમ
આજ તો પવન ને એવું બધું ભૂકા કાઢતું, વરસાદ હરવડે હરવડે ઝીણા ઝીણી ક્યારેક ક્યારેક ઝરમર આવતી.
હમ જર્મન આવતી.
અમારે આગાહી હોય ને તો વરસાદ આવે જ નહીં, કોઈ દી ન આવે.
જો આ બાજુ જાય ફૂલ સ્પીડમાં જાય ને.
એ સાટા એ હરવડું થઈ છે કઈ જાજુ નહીં.
હમ રેડા રેડા નાખતું જાય ઝરમર ઝરમર અને હાલ્યું જાય.
હમ
પૂરું બેન દોડ્યા જાય આગળ. પૂરું ક્યાં જાય? હે પૂરો?
આપણે ગુલાબી ભીંડો મોટો મોટો છે.
હા, ભીંડો થઈ ગયો મોટો મોટો. ચાલો ડાયરો હવે આપણે બહુ ખાસ આપણે અહીં બહુ આગળ વીડિયો લંબાવો નહીં ને કે પાછો વીડિયો થઈ ગયો લાંબો. ને આપણે અઠવાડિયા પહેલાં વીડિયો શૂટ કર્યો હતો ને ખારેકમાં, અમારી કેવી બિયા વગરની ખારેક છે ને એનો વીડિયો બનાવ્યો તો મસ્ત મજાનો મેન કલ્પે છે તો વીડિયો શૂટ કર્યો અને એ તમને આગળ બતાવવાનો છે.
સાડા છ થઈ ગયા
અને વળી પાછો આપણે વીડિયો કન્ટિન્યુ કર્યો છે ને વરસાદ જો પછી બંધ થઈ ગયો હતો. આ બાજુ તો એકદમ ખુલ્લું વાતાવરણ થઈ ગયું ને ઉપર વાદળ છે. હજુ હમણાં લગીન ઝરમર ઝરમર છાંટા આવ્યો હતા કાબા.
હા, બધું થઈ ગયું તરી રેખું વરી વરી ધરાઈ રહ્યો, વાંકડા વાંકડા કાઢી મૂક્યો હોય એવો થઈ ગયો.
હા, અને વળી પાછું હે બાપૈયા બાપૈયા તો છેલ્લા દસ પંદર દિવસ એક તારા બોલે
બાપુ મીંડ્યા છે ને બોલવા, બાપુ મીંડ્યા બે બોલવા,
જોઈ એવો આવ્યો નહીં.
તોય રોજ આવે જ છે વરસાદ.
આવે હે, પણ આમ નદી તળાવમાં પાણી આમ પૂરા આપણે વાડીમાં પાણી હાલતા નહીં થતા એવો ન આવતો.
પૂરાવવું પડે તો હારો વરસાદ આવ્યો છે એમ.
હા, આ તો ખાલી ઝાપટા રેડા ઝાપટા કહેવાય.
પણ આમ પાણી નું હાલ થયું છે ને આમ કાળા દીવામ થયું છે.
હા હા, વળી પાછું આ બાજુ થયું છે વાદળ, વરસાદ આવે એવું થયું છે.
આમ
ચાલો હવે ડાયરો આપણે તમે થંબનેલ જોઈએ છે, એ થંબનેલની વિડીયોની વાટે હશો તમે બધા. તો અને હવે જઈએ અમારી સ્પેશિયલ ખારેક જોવા. ખારેક કયો કે ખલેલા કયો, જો કયો એ અમારે.
આપણી આ સાઈડ ખલેલા કે ખારેક ન ખલેલા, અમુક તાળિયા કે ખલેલા ને તાળિયા કે ખલેલા ન.
હા, ખલેલા કે ના તાળિયા તો અત્યારે નહીં, ચોમાસા પેલા થઈ જાય.
ના ના અત્યારે હવે અમુક કે છે તાળિયા.
હા, એના તાળિયા ન કહેવાય ને ખલેલા કહેવાય. તો અમારે સ્પેશિયલ છે ને કોઈ ના જોવે ને એવા ખલેલા થાય અમારે.
આપણે જો હશે ને આવડું આ મિની તળાવ ને ભરાતું જો આટલું જ ભરાય.
બસ જોઈએ આટલું ભરાય ને ત્યાં વરસાદ બંધ થઈ જાય.
હા વરસાદ આવી ગયો.
એ વળી ઓલા પતરાનું પાણી આવે ને શેડનું, એટલે ભરાય, નકર તો એ ના ભરાય. આપણી ગાય વાછરડી ઓલી બાજુ ઢાળિયા બાંધ્યા છે. ચાલો આપણે બિયા વગરની ખારેક જોવા જવાનું છે. મસ્ત મજાનો પાક પડી ગયો છે ખારેકનો. હા,
પિંટુડા કોયલ
જ્યાં પક્ષી બોલે ને બાપૈયો બોલે, તમે સાંભળો. આપણે બંધ થઈ જાય ઘડીક,
બે બોલે
બંધ થઈ ગયા આપણે વિડીયો બોલતા બંધ થયા હતા. ચાલો ડાયરો આપણે ફાઇનલી આપણી સ્પેશિયલ ખારેકે પહોંચી ગયા છીએ. હે લૂમે ઝૂમે લાલ છમ.
લાલ લાલ ટમેટા જેવી. હા
હે કલ્પેશનું મોઢું ફાટી ગયું.
લાલ લાલ
લાલ ચટા કેમ માળે.
ભારે મીઠી હો મિત્રો, ખારે બહુ મીઠી, મોઢામાં પાણી આવી જાય એવી મીઠી છે હો મિત્રો.
હે એટલી બધી મીઠી, પણ એટલી બધી મીઠી હોય તો અહીં રહ્યા જ નહીં ને ખારેક તો.
તો મીઠી હોય તો એ દાઈ સોટી હોય ને અમથી સોટી હોય
જવા ડાયર આપણે આપણે કાચી હતી ને દેખાડતી પછી આપણે વિડીયો દેખાડતા, પણ ખાસ એટલી બધી દેખાડતા નહીં, ખાલી વિડીયો કેમેરો બતાવતા, ખાલી ફેરવતા.
એટલી મીઠી છે ને. જો આ પથારી થઈ ગઈ જો તો.
હા, જો લુમે લુમે ઝુમે હે ભાઈ ભાઈ એ કઈ ઘટે નહીં એવી ખારે ગો ભાઈ.
આમ જો તો આ બગીચા પડવા માંડે આવી રીતના. જો જો પડે પાકી હોય ને ખાઈ જાય,
અડે ને તા ખરવા માંડે. ઘટે આવી છે કોઈ એને આવી ખારેક જોવો, એક ડીટીયામાં તતન ખારેક હોય.
પડી ગયા.
આગળ પાસ
હા આવી કોઈ નહીં હોય, લગભગ નહીં હોય કોઈને.
તને ડાયરો જેવો મસ્ત મજાની ખારેક
જો અહીં પાકી ગયેલી રહી.
કેવી છે, ખોલીને બતાવી કલ્પે બિયા નીકળે કે નહીં?
ધનતણા બી નથી જો આમાં. અસલ પાકી ગઈ જો,
એ મીઠી લાગે હો પાછી, હા પાકી ગયેલી.
અસલ ગળી હો. ઓલી હું હમણાં ખોટું ખોટું કહેતો, પણ આ અસલ ગળી લાગી.
હા મિત્રો, આપણે હમણાં કલ્પેશ હુવાન કરતો તો બહુ એટલી બધી ખાસ કાંઈ મીઠી નથી.
પાકી હોય ને તો મીઠી લાગે.
હાવ પાકી જાય ને શીણાઈ જેવી થાય ને તઈ મીઠી લાગે, બાકી સેજ દસુરો વળે એવી છે. જો
ઈમાં પડી હોય ને એટલે
નકર આ લૂમે સોટી હોય એને પૂરી ન થઈ ગઈ હોય કે દી.
ન હોય ને જનાવર એટલા ખાય માણાય ન રે,
હા, ફરફરતી સોટી લૂમ ઘટે કાંઈ.
કાંઈ ન.
જો આવી ખલેલી છે કોઈને કમેન્ટ કરજો.
નવીન પ્રકારની છે.
જો આ એક ડીટીયામાં જો ત્રણ ત્રણ છે, જો તને બધા એમાં એવી રીતના જ છે. જો જ્યાં જો નજર કરો ને એવી જ છે. જુઓ ઉપર સુધી હે.
મને બે જડી અસલ લાગી, મને મીઠી મીઠી લાગી મને.
હે કલ્પેશને બહુ મીઠી લાગી. ભલા એટલે નીચે ખરે આમાં વીણી લેવી.
જો પાકી ગયેલી
હાલો ડાયરો જો મસ્ત મજાની આવી. જો આવી થઈ જાય ને મિત્રો એટલે મજા આવે ખાવાની, બહુ મીઠી લાગે આવડી.
તો હારી લાગે,
જો કલ્પે હાજર ચડ્યો.
બહુ મીઠી લાગી. એટલે
હા જો
આમાં સોર લાગી ગયો.
એ જો કલ્પેશે ખેરી, જો જો ખેરી જો ખેરી જો ખેરી.
ખાધી હોય ને એ ખરે
હમ ખિસકોલા ને ખાઈ દેલી તોય આમાં તો ખિસકોલા ગણખેરી ખાઈ ગયા, નકર તો લૂમે લૂમે સોટી હતી આમાં.
લાલ લાલ હતી ની ખરી ગઈ.
હા પેલા કેવી લાગે ને પછી મીઠી મસ્ત મજાની લાગે.
હમ થોડીક સાયવીને પછી મીઠી લાગે.
હા ફાઇનલી આપણે હે ને મસ્ત મજાના આપણે ખલેલા, અમારી ભાષામાં કહીએ તો ખલેલા ને તમારી ભાષામાં કહીએ તો ખારેક, અમને હેને બતાવી દીધી ને થોડીક થોડીક ખાઈ લીધી, પાંચ દસ પાંચ દસ ખારેક કાં કલ્પેશ?
હા
ને આ બાજુ આવ્યા હતા ઘુમરો મારવા. ચાલ હે.
છે તલ તલ આવશે ને ખરાય રે એટલે પારવી નાખવાના, ઉબાળ નાખવાના.
હા પારવા પારવા કરી નાખવાના. ઓલો સતત દસ પંદર દી એક ધારો વરસાદ આવ્યા કર્યો ને ડાયરેક્ટ જેવા થયા નહીં પીળા થઈ ગયા.
પીળા થઈ ગયા, ને કદાચ આવડા આવડા થઈ ગયા હોય તલ.
હમ પછી હમણાં બે દિવસ પહેલા ઓલી ઓર્ગેનિક દવા નવી આવી છે આપણે નવી પ્રોડક્ટ, એ આમાં વાપરીને પછી જો કંઈક મસ્ત મજાના સારા થઈ ગયા, લીલા થઈ ગયા તલ.
હમ
બાજી નકર હે ને હાવ પીળા આવી ગયા હતા, જોવે ગમાય ને એવા પીળા હતા. પણ આપણે દવા છાંટીને બે દિવસ પહેલા હજી કલર ફરી ગયો છે, મસ્ત થઈ ગયા, હજી લીલા સમ થઈ ગયા. વંશિકાની જો આવ્યા ખારેક ખાવા. તમે શું ખાવા આવ્યા? ખલેલા ખાવા આવ્યા કે આમ જાવ છો? હે વંશિકા, હે નવા ઘરે જાવ છો? ઠેક. હાલો મિત્રો, જો મસ્ત મજાના સુરજ દાદા હમણે બહાર નીકળશે વાદળમાંથી. ક્યાં જાવ છો?
તે જાવ
નવા ઘરે? નવા ઘરે કાંઈ નથી, આઈને જો ને આમ થાય એમ થાય ખૂંદવા જાવ છો તે. હે સોનું, આઈના રે ને? હા નહીં પૂરું આઈના રે ને તો
અધરથી ખેરી જી
હમ કલ્પેશ હલાવી ખરી બધી વીન લીધી.
સમજીની.
હા ત્યાં નથી જવું સોનું, હાલો પાછા ઘરે,
હાલો હાલો ઘરે પૂરો
હાલો
કાલ જવાનું. હાલો હવે.
ઘરે
હા નહીં, ઘરે જ પાછા હાલો. એ આપણું નવું જ ઘર છે, એ હમણાં જ બનાવ્યું આપણે.
નવું ઘર છે. હા,
હા
હાલો
પૂરું સોનું,
કાકા કે હાલો
એ અમારું પૂરું અને સોનું બે જો.
હાલો આટો મારવા, આટો મારવા.
ક્યાં જવું છે? આંટો મારવા નથી જવું, તમે જતા હો. ચાલો ડાયરો, હવે આપણે ડાયરો જો અહીંયા આપણે ખારેકના ઢગલા થઈ ગયા, જો પથ્થારી થઈ ગઈ, પથ્થારી ભાઈ ભાઈ.
હાલા જઈ ઘરે.
આમ જુઓ આ બધા હે ને ખિસકોલાની કરામત છે આ બધી હે ને. જુઓ તમે આગળ વિડીયો જોયો કે અહીં કોક કોક જ પડી હતી, અને આજે આપણે છ સાત દિવસ પછી આપણે વિડીયો શૂટ કરીએ છીએ. પથ્થારી કરી નાખી. અને આમાં જો હવે થોડીક રહીશ, બહુ જાજી છે નહીં, આ બાજુ રહી છે લગભગ આમ અડધી છે ને ખારેક ખેરી નાખી આ બધી બાજુ. જુઓ કા પૂરો બહુ ખિસકોલા નુકસાન કરે ને કા હે ને. હમ ફૂલું ભાળાઈ ગઈ, પૂરું ફૂલું લઈ આવી, ફૂલું જોવા સાખી સાખી નાખી દીધી હેઠે. કેવી લાગી કલ્પે હાલ?
સારી લાગી, થોડીક થોડીક કડશી ને થોડીક થોડીક ગળી ને એવી.
હમ મીઠી ને કડશી ને એવું બધું છે.
હમ બીજું મિક્સમાં હે, એક સ્વાદ નથી.
હા પેલા સેજ કડશી લાગે, પછી મસલ મીઠી ગળે ગળે લાગે.
હા, રહી રહીને ગળી લાગે.
હમ બે એક એક જ ખારેકમાં બે પ્રકારનું મીઠાશ આવે, અને એમાં થળિયા તો છે નીકળતા જ કાંઈ છે નહીં.
લઈ લે સોનું, લઈ લે.
ફળીમાં હે ને ઘૂમરો મારી ને પાછા આવી ગયા છીએ ઘરે. અને ફળિયામાં બેઠા જો ખાટલે બધા, જો સોનું ને દશા ને રાજી ને બધા જવો ને સાંટા તે મસ્ત
હોય બધા બધા ઘુમરો મારવા ગયા.
બધા નતા,
રાજવીર નતો ને? હે રાજ, તું ઘુમરો મારવા ગયો તો?
એકલા એકલા જતા કા તો પૂરો.
આ પહેરવું છે હવે, પહેરવું છે.
હમ
ના
છાંટા તે મોટા મોટા મંડી ગયા. આખો દી ઝરમર ઝરમર આવતા, અત્યારે થોડાક મોટા મોટા છાંટા ચાલુ થઈ ગયા છે.
એને બૂટ.
જો બાજુ વાળુની તૈયારી ચાલુ છે. જો એક ચૂલે શાક બને, એક ચૂલે રોટલા બને. ચાલો હવે ડાયરો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. કાદે છે ને, હે ને? ચાલો બાય ડાયરો, રામે રામ.